નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની 54ની ટીમ આજે અયોધ્યા રામલલ્લાના દર્શન કરવા માટે જવા રવાના થઈ હતી, ત્યારે ઉમંગ અને ઉત્સાહભેર ઘોઘંબા ખાતેથી તેઓને વિદાય આપવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અયોધ્યા ખાતે રામલલ્લાના નૂતન મંદિરમાં દર્શન કરવાના ઉત્સાહ સાથે અહીંયાથી રવાના થયા હતા. સમગ્ર દેશમાંથી આજે ટ્રેન મારફતે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અયોધ્યા ખાતે જવા માટે રવાના થઈ રહ્યા છે, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં અયોધ્યાની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આ ટ્રેન મારફતે એકત્રિત થઈ રહ્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લા સાંસદ ગીતાબેન રાઠવા તેમજ હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર સહિતના આગેવાનો અને નેતાઓ પણ આ યાત્રાની અંદર તેઓને સહકાર આપવા માટે જોડાયા હતા અને તેઓને ભાવભરી વિદાય આપી હતી. ઘોઘંબા ખાતેથી આજે 54 જેટલા કાર્યકરોની ટીમ અયોધ્યા જવા માટે રવાના થઈ હતી અને જય શ્રી રામના નારા સાથે આ તમામ કાર્યકરો વડોદરા જંકશન પહોંચ્યા હતા, જ્યાં તેઓનું હાર્દિક સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને ખૂબ જ ઉત્સાહ સાથે અયોધ્યા જવા માટે રવાના થયા હતા. અયોધ્યામાં મૂર્તિ પ્રતિષ્ઠાના એક મહિના બાદ સમગ્ર દેશમાંથી ભારે સંખ્યામાં લોકો દર્શન માટે ઉમટી રહ્યા છે.